એસીપી ક્રાઇમ શ્રી ભરત બસિયાના નેતૃત્વમાં ક્રાઇમ રાજના પીઆઈ અને પીએચઆઈ શ્રી લાગેલા હતા ગઈકાલે આ ગુનામાં બે આરોપી જેમાં મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહેલ અને અબ્બા અલબાજ ઉર્ફે રઈશ મોહમ્મદભાઈ ભાડુલા બે આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે અને એક જે એમાં ત્રીજો આરોપી હતો એની શોધખોળ હાલમાં ચાલુ છે બંને આરોપીઓને અટક કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવેલ છે એમાં જે મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહિલ જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉમાં તીન ગુના દાખલ થયેલા છે અને એક વખત પાસા પણ થયેલી છે અને જે અલબાઝ ઉર્ફે રઈશ મોહમ્મદભાઈ ભાડુલા જે આરોપી છે એના વિરુદ્ધ પંદર ગુના દાખલ થયેલા છે અને ત્રણ વખત પાસામાં થઈ આવેલું છે આરોપીઓની વધારે પૂછપરછ અત્યારે ચાલુ છે જે ફરિયાદી હતો એમને પોતાની ગાડીમાં બેસાડીને એમના સાથે મારામારી કરી લૂંટ કરેલ હતી અને પોતાની ઓળખ સાયબર ક્રાઈમ ના એક અધિકારી તરીકે આપી હતી અને એમના ફાધર પાસેથી ચાલીસ લાખની ખનીની માંગણી કરવામાં આવેલ હતી તો પછી એમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ એમના ફાધર ને આ ખોટી ઓળખ બાબતે ખ્યાલ આવ્યો છે તો આરોપીને છોડી મૂકી નાસી ગયા હતા તો આ રીતે આ ગુના ને અંજામ આપવામાં આવેલ હતો ના હજુ સુધી જે તપાસ છે એમાં પહેલી વખત એવું ખોટી સરકારી અધિકારીની ઓળખ આપી ઓળખ આપી એવો ગુનો કરેલો છે આ પેલો ગુનો છે એમાં બીએનએસ ની કલમ ત્રણસો નવ છ બસો ચાર એકસઠ બે ત્રણસો બાવન એકસો ચાલીસ બે અને એકસો બેતાલીસ ત્રણસો આઠ પાંચ અને ચોપન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને તપાસમાં જે જે ફેક્ટ સામે આવશે એ મુજબ કરવામાં આવશે